વડોદરાની સામાજિક કાર્યકર નિશિતા રાજપૂત દ્વારા કેક કટિંગ કરી દીપાવલી પર્વની ઉજવણીના ભાગરૂપે જરૂરિયાતમંદ દીકરીઓને મનગમતા કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સામાજિક કાર્યકર નિશિતા રાજપૂત દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ ઓર બેટીઓ કો ખુશિયા દોના સૂત્ર પર છેલ્લા સત્તર વર્ષથી કામ કરી રહી છે. ત્યારે દીપાવલીના પવિત્ર તહેવાર નિમિત્તે આજે કમાટી બાગમાં કેક કટિંગ કરી દીપાવલીનો તહેવાર હોય પાંચસો દીકરીઓને તેમને મનગમતા નવા કપડાં આપી અને દીકરીઓની માતાઓ માટે પણ દિવાળીના સ્પેશિયલ નાસ્તા હરીફાઈ યોજવામાં આવી હતી, જેમાં ઘરેથી નાસ્તો બનાવી હરીફાઈમાં મૂકવામાં આવ્યું હતું. શ્રેષ્ઠ નાસ્તો બનાવનાર માતાશ્રીઓને પુરસ્કાર આપવામાં આવ્યો હતો. સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા છેલ્લા બાવીસ વર્ષથી તમામ તહેવારો જરૂરિયાતમંદ લોકો સાથે ઉજવવામાં આવે છે. તેઓને ખુશીઓ આ દિવાળીમાં નિશા- નિશિતા રાજપૂત દ્વારા જેવી રીતે માતા પિતા પોતાની દીકરીઓને મનગમતા કપડાં અપાવે છે, તે રીતે આ દીકરીઓને એમને મનગમતા કપડાં અપાવ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ સમાજની દીકરીઓના ચહેરા પર ખુશીઓ લાવવાનો છે. દીકરીઓના ચહેરા પરનું સ્મિત જ મારી સાચી દિવાળી. સમાજની દરેક દીકરીને ખુશી જોવી એ જ મારું ધ્યેય હોવાનું નિશિતા રાજપૂતે જણાવ્યું હતું.
હું નિશિતા રાજપૂત છેલ્લા સત્તર વર્ષથી બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન પર તો કામ કરતી આવી રહી છું અને જો દિવાળી નિમિત્તે હું છેલ્લા બાવીસ વર્ષથી અમે લોકો દીકરીઓની જોડે અમે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ અને અમને ચોઈસના અમે કપડાં આપતા હોઈએ છીએ. તો આ વર્ષે પણ દિવાળી સેલિબ્રેશન અમે આજે અહીં કમાટી ગાર્ડન કરી રહ્યા છે. ટોટલ અમે પાંચસો દીકરીઓને કપડાં આપવાના છે. જો પેરેન્ટ્સ આપણાને આપણી ચોઈસનું અપાવતા હોઈએ છીએ, એ રીતે અમે આ દીકરીઓને એમની ચોઈસના કપડાં કેક કટિંગ કરીને દિવાળી સેલિબ્રેટ કરીશું અહીંયા. અને પ્લસ એમના મમ્મીઓ છે તે લોકો માટે અમે એક કોમ્પિટિશન રાખી છે કે દિવાળીના નાસ્તાની કોમ્પિટિશન, ઘરેથી લોકોને દિવાળીના નાસ્તા બનાવી લાવે અને અમે એ લોકોને પ્રાઇઝ આપીશું. એવી રીતે અમે અહીં દિવાળી સેલિબ્રેશન કરવાના છે.
શું નામ આપણું આખું?
નિશિતા રાજપૂત.